તમે પણ દર્શન કરી લો, બાપા સીતારામના દર્શન કરી લો. જો
સાધુ સંત
હેલો મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશે ને? તો ફરી એકવાર તમારું બધાને મારા એક નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે અચાનક ભગુડા જવાનું નક્કી થઈ ગયું છે, તો કાંઈ નહીં, હવે આપણે રેડી થઈ ગયા છે અને હવે નીકળીએ ભગુડા જવા માટે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. રસ્તામાં કાંઈક થયું છે અહીંયા, જો બહુ લાગી ગયું, લાગી તો ગયું. મિત્રો, તો આપણે નાસ્તો પાણી માટે બાઇક રોકી છે. હજી આપણે અહીંયાથી ભગુડા પચાસ કિલોમીટર બાકી છે. બંશીધર હોટેલ રોકી છે, કઈ નાસ્તા પાણી કરી લઈએ અને ભગુડા જઈને દર્શન કરાવો. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
વજન જોઈએ આપણો કેટલો થયા છે, દેખે એટલો થયા ઓગણચાલીસ કિલા. કેમ કે આપણે પાસે બહુ જાડાઈ રહીએ ને, કઈ નહીં, વેફર ખાઈ લઈએ. મિત્રો, દસ કિલોમીટર બાકી રહ્યું ને વરસાદ એટલો આવે છે ને, જો જોરદાર વરસાદ આવે છે. કેમ કે અહીંથી હવે ભગુડા દસ કિલોમીટર જ બાકી છે. બહુ વરસાદ આવે છે એટલે કેમ કે ઊભી જાય ને કે પલળી જાઉં. તો કેટલો વરસાદ આવે છે મિત્રો. તો ફાઇનલી હવે ભગુડા પહોંચી ગયા છે, કેમ કે વરસાદ બહુ નડે છે રસ્તામાં. જો ભગુડા બહુ ભીડ છે. કઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. હમણાં દર્શન કરાવું, કેમ કે વરસાદ રસ્તામાં નડી ગયો ને તો લેટ થઈ ગયો. અત્યારે વાગી ગયા છે બાર વાગી ગયા છે. જો જો આ ભગુડાનો ગેટ છે. ગેટ તો હજી નથી આવ્યો, પણ રસ્તામાં જઈએ છે. હવે વરસાદ બહુ છે. જો જો તમે બધા ભગુડાના દર્શન કરી લો, વળી અંદર જાય એટલે મળાવું તમને બધીને. કઈ નહીં, વળી દર્શન કરાવું, બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, શ્રીફળને લઈ લીધું છે. હા, જો ભગુડાનો ગેટ. કઈ નહીં, હવે દર્શન કરવા જઈએ છીએ. બહુ ભીડ છે. જો
સાધુ સંતો તેમજ ભાઈઓ તથા બહેનો ભોજનશાળામાં પ્રસાદ લેવા પધારો. જય માતા.
મિત્રો, ફાઇનલી દર્શન થઈ ગયા છે મોગલમાના. તો તમે પણ દર્શન કરી લો, કેમ કે અંદર તો ફોન લઈ જવા દેતા નથી, કેમ કે ફોન અંદર અલાઉડ નથી, કેમ કે ફોન લઈ લે પાછા. તો અહીંથી પણ દર્શન કરી લો. જો બહુ બધી ભીડ છે. મિત્રો, હવે દર્શન કરીને બહાર જઈએ છીએ, કેમ કે બહુ ભીડ છે જો. મિત્રો, તો ફાઇનલી હવે દર્શન થઈ ગયા છે અને હવે જાય છે બગદાણા, કેમ કે મોસમ બહુ ખરાબ છે અને કેમ કે દર્શન તો જાડા મોટા જ કરવા દે, હાથ જોડીને જવા દે. તો વરસાદ ને ચાલુ જ છે, ભીડ પણ બહુ જ છે. કઈ નહીં, કમેન્ટ સેક્શનમાં જયમાં મોગલ લખવાનું ભૂલતા નહીં અને બ્લોગમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. વાતાવરણ એક નંબર છે, જો કાંઈ ઘટે નહીં. હવે જઈએ છીએ અહીંયા છે બગદાણા, શોપિંગ કરવા જઈએ, કેમ કે મમ્મી માટે કંઈક લેવું તો પડીએ જ ને. મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે બગદાણા જાય કે ના જાય કઈ ખબર નહીં. જો એમાં તો જોવા મળી ગયા છે, મસ્ત મજાના જાય છે વરસાદના ચાલતા ચાલતા. જો ફાઇનલી બગદાણા પહોંચી ગયા છે. જો બહુ બધી ભીડ છે, કઈ નહીં, બને રહેજો બ્લોગમાં. મિત્રો, તો આપણે હવે બગદાણા જાય છે દર્શન કરવા. આ બે ભાઈ છે મારા ને એક ભાઈ જે પાછળ છે. આ કાળભૈરવ દાદાની મૂર્તિ છે ને બગદાણા દાદાનું મંદિર. વરસાદ પાણી બહુ રસ્તામાં નડે છે એટલે બાઇક રોકવી પડે છે, કેમ કે બહુ ભીના થઈ જાય. અહીંયા જવું કે પેલા ના જાય, તમે કેવું ના અહીં જો એમ બધા દર્શન કરી લઉં. મિત્રો, તો આપણે મંદિરમાં જઈએ છીએ. તો બગદાણા લોકેશન, તમે પણ દર્શન કરી લો બાપા સીતારામના. ને આપણે હવે જઈએ છીએ બહાર. હવે આ બે ભાઈ જો જઈએ છે. તો હાલો, બાપા સીતારામની ગાડી છે, બહુ બધી જૂની પુરાણી છે, તો બહુ બધી આમ શું કહેવાય પહેલા જમાનાની છે, કેમ કે બાપા સીતારામની આ ગાડી છે જો જે પણ છે. મિત્રો, તો હવે બગદાણા દર્શન કરી લીધા છે અને હવે અહીંથી કાંઈક જાય પ્લાન બનાવવાનો, કેમ કે ઊંચા કોટડા જવાનું ભાઈ કે તો જવાનું થાય તો જાય. બ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાના. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જેમ બને એમ વિડીયો જેટલો બને એટલો સપોર્ટ કરતા રહેજો. મિત્રો, તો પાછા ગાડી લઈને ઊંચા કોટડા જતા હતા તો રસ્તામાં જો એટલો બધી વરસાદ આવી ગયો, તો પાછા આમ બધા બેઠી ગયા. વરસાદ રહે તો જાય, કેમ કે રસ્તામાં બહુ વરસાદ કવરાવે છે, બહુ હેરાન કરે છે. કઈ નહીં, હાલા કરે, હવે ચોમાસું છે. મિત્રો, તો આપણે વરસાદનો સામનો કરતા કરતા છે ને ફાઇનલી ઊંચા કોટડા પહોંચી ગયા છે. તો ઊંચા કોટડાનું લોકેશન, દરિયો અને મંદિરે પહોંચી ગયા છે. જો તમે દર્શન કરી લો બધા. હવે દર્શન કરી લઉં જો મિત્રો. ફાઇનલી ભગુડા, બગદાણા અને ઊંચા કોટડાના દર્શન થઈ ગયા છે ને રસ્તામાં એટલો વરસાદ કવરાવે છે ને કે વાત પૂછોમાં. કઈ નહીં, હવે વરસાદમાં હજી મુસીબત આવે એ. હવે ઘરે જઈએ છે. ઊંચા કોટડા આવો ને તો અહીંયા બીચ ઉપર આવવાનું ભૂલતા નહીં, કેમ કે અહીં સરસ મજાના બધા ગેમ છે રમવાની બધી, જો અલગ અલગ જાત આ બધો દરિયો છે. તો ચાલો ગરમા ગરમ ડોડા ખાઈ લઈએ. જો કેવા મસ્ત ના છે. કઈ નહીં, હવે ડોડા ખાઈને હવે જઈએ ઘરે. તો મિત્રો, તો આજનો બ્લોગ તમને ગમ્યો જ હશે. ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા જ બ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.